હાજી, આપણે આજે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ગોત્રી ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી ચાલી રહી છે, જે અન્વયે આપણે રંગોળી કોમ્પિટિશનનો કાર્યક્રમ રાખેલો છે. તો દર વર્ષે 1લી ઓગસ્ટથી 7મી ઓગસ્ટે વિશ્વ સ્તનપાન સપ્તાહ તરીકે ઉજવવામાં આવતું હોય છે, જેથી કરીને આપણે બધા સમજીએ છીએ કે સ્તનપાનના ફાયદાઓ ઘણા છે, પણ છતાં આપણે જોઈએ છીએ કે ઘણી જગ્યાએ માતાઓ અને તાજા જન્મેલા બાળકોની માતાઓ સ્તનપાન માટે મૂંઝવણ અનુભવતા હોય છે અને સ્તનપાન શરૂઆતમાં સારી રીતે ન થવાથી આગળ જતાં છૂટી જતું હોય છે અને પછી એ ક્યારેય થઈ શકતું નથી, તો એ બાળકને સ્તનપાનના ફાયદાઓ મળતા નથી અને બીજે આગળ જતાં બીજા પ્રોબ્લેમ થતા હોય છે. એવું ન થાય ને માતા અને બાળક બંનેને, પરિવારને સ્તનપાન કરાવી શકે એના માટે અમે ડૉક્ટરો, નર્સિંગ સ્ટાફો અને આખી સ્વાસ્થ્યની ટીમ કઈ રીતે મદદરૂપ થઈ શકીએ એના માટે આ સપ્તાહની ઉજવણી દર વર્ષે થતી હોય છે.
જી સાહેબ, તો જે અહીંયા રંગોળી પાડવામાં આવી છે, કોણ કોણ અહીંયા ઉપસ્થિત?
જી, તો અમારા ડીન મેડમ અને Pediatrics department, neonatology department, PSM department એ બધા અને નર્સિંગ સ્ટાફ, એ બધાની ઉપસ્થિતિમાં અલગ અલગ વડોદરા જિલ્લાના અલગ અલગ નર્સિંગ કોલેજના છાત્રાઓએ રંગોળી, વિવિધ રંગોળીઓ બનાવી છે, જેથી કરીને લોકોમાં સ્તનપાન માટે જાગૃતતા આવે અને સ્તનપાનમાં જે મુશ્કેલીઓ અનુભવાતી હોય એને કઈ રીતે ઓછી કરી શકાય એના માટે આપણો આ પ્રોગ્રામ ચાલી રહ્યો છે. ડૉક્ટર જીગર ઠક્કર.